હવે જ્યારે એને લોકસભાના ઉમેદવાર તરીકે જોવાઈ રહ્યા છે કોંગ્રેસમાં, તમે શું માનો છો?
હા,
એમણે લોકસભા લડવી જોઈએ કે લડવી જોઈએ તો કયા મુદ્દા પર લડવી જોઈએ, શું લાગે છે તમને?
હવે એમાં ડૉક્ટર અવિનાશ
હા
લોકસભાની વાત પર જ્યારે જાય છે, હવે મેં તો છે ને આજે નથી કહેતો,
હા હા હમ
હું તો જ્યારે એમ કે ભાઈ લોકસભા આ 24ની આવવાની વાત તે પહેલાં એટલે 22ની વાતમાં હું કહેતો, બરાબર, અનંતને કે તારે તો ભલે જે થવાનું હશે તે થશે,
હમ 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 હમ
પણ વિધાનસભા છોડવાની નથી.
હમ
કેમ કે ગુજરાતમાં અને આખા દેશમાં
હમ
આદિવાસીનું નામ લોકોમાં આદિવાસી શબ્દ અને આદિવાસીઓને મોઢે અને સામે પક્ષના બી મોઢે તમે જય જહાર બોલાવતા કરી દીધા,
હમ હમ બરાબર છે.
બરાબર. અને તમે લડત પણ લડી છે જુદી જુદી, જે જળ જંગલ જમીનની કે અમુક આદિવાસીના છોકરાઓ માટે જે કાંઈ એમ કે ભાઈ કસ્ટોડિયન ડેથના જે કંઈ થયા છે, બીજા ઘણા બધા.
હમ ડેથ હોય. હમ
અને તમે શું છે કે ઉમરગામથી અંબાજી સુધીના વિસ્તારમાં ભલે ધારાસભ્ય અહીંયાના છો, પણ ત્યાં એમ કે તમે થઈને લડતમાં ભાગ લેવ છો.
હમ હમ
એટલે એ રીતે થઈને અને આવતીકાલે તમે અમરસિંહના પછીનો તમે એક એમ કે સિતારો છો આદિવાસી મુખ્યમંત્રીનો, ભલે સમય જશે પણ તમારે એમ કે ભાઈ આ આદિવાસી ધારાસભ્ય તરીકે રહેવું મારી દ્રષ્ટિએ જરૂર છે, એવું હું અનંતને કહેતો, કોઈ જાહેરમાં નથી કહ્યું મેં, બરાબર છે.
હમ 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 બરાબર છે. પણ શું જો એમને ટિકિટ મળે તો તમે સપોર્ટ કરશો એમને કે કેવું એક ગુરુ તરીકે, કેમ કે તમારા માર્ગદર્શન હેઠળ જ એ ઘડાયા છે, તો જો ટિકિટ આપવામાં આવે તો તમે શું કરશો?
જો એમાં એવું છે,
હા
આ તો મેં મારું મંતવ્ય અને અત્યાર સુધીનો જે કંઈ મેં એમ કે એ થયેલો તેનો એ આપ્યો, બરાબર.
હા હમ
હવે આ જે એમાં જે છે અનંત અત્યારે સુધી જે કંઈ ગયો,
હા
બરાબર છે, તો એ પ્રકૃતિની આખી ઉર્જા છે અને એ ઉર્જામાં કદાચ ક્યાંય મારું જોડાણ હશે તો એ વસ્તુ બરાબર છે એમ કે, બરાબર છે.
હમ હમ હમ
હવે અનંતને જો છે તો લોકસભાની એમાં એમ કે ઉમેદવાર કરવામાં આવે, બરાબર છે, તો હું તો શું છે ઇન્દિરાજીના આખા એમાંથી થઈને એમ કે કોંગ્રેસ સાથે એમ કે થઈને ચાલુ છું.
હમ હમ હમ
અને 2022ની ચૂંટણીમાં પણ એમ કે અનંતની સાથે ફર્યો જ છું.
હમ
તો લોકસભાની એમ કે એ આપશે.
હમ
મેં થોડું એવું જાહેરાત કરી દીધેલી છે કે જાહેર મંચ પરથી કે અનંતે લોકસભામાં પડવું નહીં જોઈએ જો એણે મુખ્યમંત્રી જો બનવું હોય તો.
હા હા, બરાબર. એટલે લોકસભામાં બી જીતીને મુખ્યમંત્રી તો બની.
બરાબર છે, હા બની શકે તો બરાબર છે.
હા.
પણ પછી શું છે કે થોડીક લોકમાનસ જે છે એ આખું એમ કે પેલું થાય એમ.
હમ હમ હમ
એટલે આ જ્યારે અનંત એનો એમાં એ થશે અને એ થશે તો આપણે હવે ક્યાં જવાના?
હમ હમ
75 વર્ષ સુધી આપણે એમ કે ભાઈ શું કહેવાય પંજામાં લઈને ફરીએ છીએ.
હમ
બરાબર છે. અને મેં તો જાહેર કર્યું કે મરશું ત્યાં સુધી દમ તક કોંગ્રેસના એમાં થઈ ચાલીશું, કેમ કે આદિવાસીનો જે કંઈ ડીએનએ છે ને ઉદ્ધાર જે છે કંઈ કરી રહેલી છે તો થોડો ઘણો એ જ કરી રહેલી છે.
હમ હમ. અત્યારે સંભવિત ઉમેદવારમાં કોંગ્રેસની વાત કરીએ આપણે તો અનંતભાઈ, જયશ્રીબેન અને આપણે કિશનભાઈ, તમને કયો મજબૂત ઉમેદવાર લાગે છે?
હા,
એમ પોતાનું પોતાનું મંતવ્ય.
મજબૂત મને તો ઉમેદવાર તો મજબૂત થતા અનંત જ લાગે ને, બીજો કોણ લાગે?
હા,
કેમ કે આજે યુવાનોને એમ કે જોવામાં આવે છે.
પણ કિશનભાઈ તો એક વખત સાંસદ બને.
અરે સંસદ રહે પણ એ યુવાન થોડો છે.
હમ
હવે એ બધી લાંબી વાત કરવામાં બી અરે કિશનભાઈ સાથે બી હું બહુ ફર્યો છું.
હમ.
બરાબર છે.
બરાબર છે.
હવે આજનો જે માહોલ છે, જો હું થોડી મારી જે ટ્રીપ છે કહું છું, જે કંઈ આમ કે દક્ષિણ ગુજરાતમાં કે નવસારી જિલ્લાની આખી વાત કરું તો વલસાડ જે સીટ છે લોકસભાની, એ લોકસભાની સીટમાં કઈ વિધાનસભા આવે?
હા. હમ હમ હમ
ડાંગ આવે, વાંસદા આવે, ધરમપુર આવે, કપરાડા આવે, ઉમરગામ આવે.
હમ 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 હમ. ઉમરગામ, પારડી, વલસાડ.
હા બરાબર છે.
હમ હમ
તો આ બધી જે આવે તો તેમાં જે આદિવાસી સીટ, બરાબર છે, આદિવાસી સીટ તો ડાંગ, વાંસદા, પછી કપરાડા ને ધરમપુર,
હમ હમ હમ. હા હા. કપરાડા, ધરમ. હમ. ઉમરગામ.
હે ઉમરગામની આવે.
ઉમરગામ. હમ
હવે એની જે વાત કરું, હવે આદિવાસીની અંદર તમને પણ એમ કે બધા ખ્યાલ આવે છે ને તમને નજરઅંદાજ બી છે, આદિવાસી સમાજની જે આખી જે જનજાગૃતિ કે લોકોને જાગૃત કરવાની જે ચાલતી હતી જે અભિયાન, તો તેમાં બધા યુવાનો હતા.
હમ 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 હમ
બરાબર છે. તે યુવાનો બરાબર મારે થોડો વળાંક જુદી રીતે લઈ જવો પડે.
હમ
એ યુવાનોની પણ એમ કે બધી શું છે મહત્વાકાંક્ષા હોય જ એમ, મારા જેવા થોડા ખડી ગયેલા છે તે મહત્વાકાંક્ષા રાખવાનો, તો એ બધી મહત્વાકાંક્ષા હતી કે આદિવાસીના એમાં એમ કે હું પણ થોડોક એમ કે ભાઈ લોકોમાં એમ કે સ્ટેજ પર મારું પણ એમ કે મોઢું દેખાય છે અને મને પણ લોકો જાણે છે, ઓળખે છે.
હમ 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 હમ
બરાબર. તેવા બધા જે હતા ને બધા બીટીએસમાં હતા.
હમ
બરાબર. પણ આદિવાસીના મંચ પર બધા બીટીએસ પણ થઈને ચાલતું હતું, બરાબર.
હમ હમ
અને બીજા બી એમ કે પેલા ચાલતા હતા, આદિવાસી સેના બી ચાલતું હતું, પણ એનો મકસદ ઓર જુદો હતો એટલે એનું નામ નથી લેતો.
હમ
તો કહેવાનું મારું તાત્પર્ય એવું છે કે ભાઈ આ રીતે બીટીએસ આદિવાસીનો જે એમ કે મતનો જે આખો જે થતો હતો ભાગ, એ બીટીએસના યુવા કાર્યકરો થકી એમ કે થોડો તૂટતો હતો.
હમ હમ
એટલો બધો નહીં તૂટતો હતો કે ભાઈ એના પર પ્રહાર પડે એવો.
હમ
પણ પછી જે છે ને તે છોટુભાઈ જોડે એમ કે ભાઈ આમ આદમી કેજરીવાલે જોડાણ કર્યું, બરાબર, જોડાણ કર્યું.
હમ હમ હમ
અને જોડાણ કર્યું તેમાં પછી છોટુભાઈ અમુકને એના યુવાનો તૈયાર કરેલા બધા, તમને નામો તો ખબર જ છે એટલે મારે તો કંઈ તેમાં કહેવું નથી.
હમ
આજનો ચેતર છે, પેલો પ્રફુલ્લ છે, પછી બીજો કયો પેલો હતો તે અધ્યક્ષ હતો, ચૌધરી અધ્યક્ષ હતો ને આદિવાસીના એમાં મંચ પર ઘણીવાર આવતો, એ તો હવે કંઠી પહેરી લીધેલી બીજેપીની, બરાબર છે.
હા. હમ રાજભાઈ. રાજ. હમ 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 બરાબર છે. હમ
તે એટલે આ બધા જે નેતા કાર્યકર્તાઓ યુવાન જે હતા તે એ બધા એમ કે છોટુભાઈના એમાં એમ કે અગ્રેસર હતા. કોઈ જિલ્લાનો હતો, કોઈ રાજ્યનો પ્રભારી તરીકે કામ કરતો હતા, અને આવા બધા હતા, બરાબર.
હમ હમ
અને છોટુભાઈ છે તો એમ કે ડેડિયાપાડા પર એનું નામ હતું આખું, અરે ચેતરનું, તો મને ખ્યાલ છે.
હમ હમ હમ
તો આ બધા જે છે ને એ થયા પછી છોટુભાઈએ અમુકના પત્તા પછી કાપી નાખવાની વાત કરી.
હમ
આ જે કંઈ એના છોકરા મહેશભાઈના હિસાબથી કે ગણો કે એમના સૂચનથી ગણો કે ભાઈ જે દરેક હવે રાજકારણીઓ છે ને તે પેલો પરિવાર જે છે ને ભાજપ પરિવારનું નામ લે છે, પણ દરેક નેતાઓ બધા પરિવારને લઈને જ ચાલતા હોય.
હમ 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 બરાબર છે.
ખ્યાલ આવ્યો કે? એટલે તેવું છોટુભાઈ બી એમ કે ઈચ્છતા હતા.
હમ
એટલે એમાંથી પછી આ બધા નેતાઓ નારાજ થયા અને નારાજ થયા પણ હાથે ચાલતા હતા.
હમ
એવામાં ગઠબંધન થયું આપને બીટીપીએસનું, તો એમાં વળી પાછા રાજી થઈ ગયા
હમ હમ
આ લોકો, અને રાજી થઈ ગયા અને એ લોકોએ આપનો ઝંડો લઈને ચાલવા માંડ્યા.
હમ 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 હમ
એમાં પછી ખ્યાલ આવ્યો ને, આપનો ઝંડો લઈને ચાલવા માંડ્યા. એટલે આપના બી જે કંઈ એમ કે એ હતા તે લોકોએ માપ્યું બધું દરેક વિસ્તારમાં, વલસાડ, અરે ડાંગ, અહીંયાનું, પછી વાંસદાનું, પછી ધરમપુર કે જે કંઈ કપરાડાનું અનુગણો તેમાં.
હમ હમ હમ
અને એમાં પછી જે કંઈ આદિવાસી સમાજમાંથી ઉભરેલા નેતાઓ હતા, બરાબર,
હમ
એ આપમાં બધા ગયા, એ આપને પણ એટલો ખ્યાલ આવે જ છે.
હમ હમ
અને એ લોકો એમાં ગયા અને એમાં પછી હવે કેજરીવાલે બી એમ કે ભાઈ વચનો આપ્યા.
હમ
હવે આપણું ત્યારે આ પેસા ને પાંચવી ને આ બધું આદિવાસીપણું આપણું, બરાબર, અને જળ જંગલ જમીનની વાત, એમણે બધી આ બધું સ્વીકારી લીધું આપે એના એજન્ડામાં કરવા માટે એવું, બરાબર.
હમ હમ હમ
એટલે બધાને એમ થયું કે ચાલો બરાબર છે. એટલે આદિવાસી સમાજને પણ થયું કે ના ચાલે તો કોંગ્રેસ કરતાં એ આપ કરશે એમ.
હમ હમ. એટલે બધા આમ આદમી પાર્ટીને વોટિંગ કર્યું.
એટલે આમ આદમી પાર્ટીના નેતાઓ ઊભા થયા અને એમાંથી આદિવાસી જે હતા બધા સમર્થક, એ આમ આદમી પાર્ટીના નેતાઓ, જેવી રીતે ડાંગમાં પેલો કયો સુનિલ હતો, આ એના વખતે, કોના વખતે, 22ની ચૂંટણીમાં વખતે, બરાબર.
હમ હમ. હા હા હા. હમ હમ
તો તેમાં તમે જોશો તો કોંગ્રેસનો રહેલો અને આમ આદમી પાર્ટીનો રહેલો અને ભાજપના ત્રણ ત્રિપાખીઓ જેમ.
હમ હમ હમ
તો તેમાં એમ કે આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના તમે બેનું ભેગું કરો તો કોણ જતું હતું?
હમ. બરાબર છે.
આ ગઠબંધન જતું હતું.
હા,
તો ત્યારે ગઠબંધન નહીં હતું.
બરાબર છે.
એવી જ રીતે વાંસદામાં જે હતું, બરાબર, વાંસદામાં પણ છે.
હમ હમ
હવે ક્યારેક કેટલીક વાર તમારા શું કહેવાય એમ decision news ના એન્કર તરીકે પણ આવી જાય છે.
હમ. ચિરાગભાઈ.
હા, ચિરાગભાઈ, હા, જે કંઈ હશે, હું તો મારી ભાષામાં કે મારા સમજથી વાત કરું છું.
હા, ગેસ્ટ એન્કર તરીકે. <laughs> હા હા હા
તો મેં તો સારી સારી વાત છે મકું, બહુ સરસ એમ.
હા હા.
એક વખત ક્યાં, હા ક્યાંય નહીં, હા અનંતના મમ્મી થઈ ગયા તેની જ એમાં એ શમશાન યાત્રા વખતે મળ્યા.
હમ
એટલે ત્યારે થોડીક વાતો થઈ ને ટીખળ પણ મેં કરી.
હમ.
મકું સારી વાત છે, પણ બાબુ કાકા હજુ જીવતો છે, હયાત છે, મકું યાદ તો કર કોઈ દિવસ.
હા.
એટલે એમ કરીને તો આજે વાંસદામાં પણ ત્યારે છે ને, ભલે વાંસદામાં આમ આદમી પાર્ટીના પાયોનિયર તરીકે તો કોણ થયો હતો?
હમ
ચિરાગ.
હમ
તો એને ટિકિટ નહીં મળી, આપી અને બીજાને આપી, બરાબર.
હમ હમ હમ
તો એમાં એ બી ડાઉન જ થયો હતો.
હમ
પછી તો એ હું કેમ છું ને મને ખબર છે, પછી તો એ ક્યારેક ક્યારેક ચિરાગ અનંત હાથે ફરતો થયો.
હમ. બરાબર છે.
આ તો વાત છે એમ.
હમ.
એમાં તમારે ડિલીટ કરવી હોય તો ડિલીટ કરજો, રાખવું હોય તો રાખજો, બરાબર.
હા હા, બરાબર છે.
તો એમ કરીને એ બી નાખુશ થયો હતો. પણ છતાં એમ કે ભાઈ આમ આદમી પાર્ટીમાં એ થયા પછી એને બી જે કંઈ એમ કે ભાઈ પોતાને કંઈ એ મળ્યું હોય ચૂંટણીના એના થકી, તો એણે બી વફાદારી તો રાખવી પડે ને.
હમ હમ હમ.
સિદ્ધાંતો ખાતર થોડી વફાદારી એકલી રખાય, બધા હાથે થઈને વફાદારી રાખવી.
બરાબર છે. હમ
એટલે એ રીતે રહીને હાથેથી રહ્યો. પણ એમ કે ભાઈ ત્યાં પણ તમે અહીંયાનું ગણિત જોશો, અહીંયા પણ એમ કે ભાઈ જે ચેતર અરે એને અનંતને કે ભાઈ 50ની આજુબાજુ સરસાઈ થવી જોઈએ, તે નહીં થવાનું કારણ પણ 16થી 17 હજાર મતો આમ આદમી પાર્ટી લઈ ગઈ વાંસદામાં,
હમ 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 બરાબર છે.
અને એને 35 જ મળ્યા. તો આ રીતે શું છે અહીંયા પણ એમ કે શું છે આ વસ્તુનો આદિવાસી સમાજના નેતાઓ થકી આખી તૂટ પડી.
હમ
હવે તમે ત્યાં આ ધરમપુરને કપરાડામાં જાઓ તો ત્યાં પણ શું છે એ જ વસ્તુ થઈ.
હા, એ જ હાલત છે. હા.
હવે ત્યાં કપરાડાની અંદર ધરમપુરની અંદર તો
હમ હમ
કમલેશે તો આ લોકો કરતાં વધારે એમ કે પેલી એ કરી 50,000 જેટલા આદિવાસી મત એમણે એમ કે કર્યા.
હમ હા.
તો શું કહેવાય કોંગ્રેસના ને એના બેના થઈને તો ત્યાં દેખીતી રીતે એમ કે ગણતરીમાં દેખીતી રીતે એમ કે ભાઈ આજનો જે ધારાસભ્ય છે આવે જ નહીં,
હમ બરાબર છે.
બરાબર છે. એટલે આ કહેવાનું મારું તાત્પર્ય એટલું જ છે.
હમ હમ
એ જ રીતે કપરાડાનું ગણો, આ ત્રણેય સીટો જે છે ને
હા. હમ
કોંગ્રેસની સીટો કે આમ આદમી પાર્ટીની સીટો ભેગા થઈને એક જ ઉમેદવાર આદિવાસીની રીતે જે કરતે ને તો આદિવાસી જેમ કે આવતે.
હા. તો અત્યારે જે ગઠબંધન થયું આમ આદમીનું ને કોંગ્રેસનું.
હવે હું એના પર જ આવું છું.
હા
એ આ વસ્તુનો નિર્દેશ કરીને, ઇતિહાસનો થોડો નિર્દેશ કરીને હું એના પર આવું છું.
હા
હવે આ વસ્તુ એના પર આવવા માટેની મારું એટલું જ છે, અનંતને જ્યારે એમ કે આ રીતે સંભવિત તરીકે કરવામાં આવે છે ગઠબંધનના એનાથી, બરાબર છે.
હા. હમ હમ હમ
એટલે બહુ સારી વાત છે. અને હું તો એમ કહું કે સંભવિત તરીકે હવે નામ લેવાનું કંઈ રહેતું જ નથી, ભલે સત્તાવાર નથી પણ અંદર ખાનેથી તો સત્તાવાર છે.
હા. હમ હમ
જેમ ચેતર વસાવાને સત્તાવાર કરી દીધો ને ગઠબંધને, જે હોય એ, પણ આપણને એમ કે ન્યૂઝના એનાથી કે જે કંઈ સોશિયલ મીડિયાના એનાથી કે એનાથી મને આપણને જાણવા મળે છે તે રીતે.
હમ હમ હમ
એટલે આમાં શું છે હવે કે ભાઈ લોકસભા વલસાડની જે બેઠક જે છે એમાં અનંત પટેલ જ છે, બરાબર.
હમ
બીજા ભલે એમ કે બધા દોડતા છે, નથી દોડતા એવું નથી, તમે નામ કિશનભાઈનું પણ લીધું તે બી છે, બીજા બી છે, પણ તમે કદાચ સર્વે કરનારા તમે હતા કે કોણ હતા?
હમ
આ એક સર્વે કરેલો છે, હે એવું હતું.
ના, ભાસ્કર, દિવ્ય ભાસ્કર.
હા, મેં બહુ એ નહીં જોયું પણ એ સોશિયલ મીડિયામાં હતું.
હમ હમ
તો એ સર્વેના અંદર જે ઉમેદવારોના જે બધા જે હતા, બરાબર, એના થકી તો તેમાં એમ કે ભાઈ અનંતનું નામ મોખરે થતું લગભગ 68 કે 69%.
હા. હમ અનંતના ગુરુ બાબુ કાકાએ સત્તાવાર જાહેરાત કરી છે કે અનંત પટેલ લોકસભાના ઉમેદવાર છે કોંગ્રેસના.
હા, એટલે હું સંભવિત નથી કહેતો, ભલે હું એવો પેલા એના પર મારા વિચાર થતા, મારે એને એમ કે મુખ્યમંત્રી તરીકે જોવાની વાત હતી, પણ હવે હશે એ તો ભવિષ્યમાં જે કંઈ આવશે ત્યારની વાત છે.
<laughs> હા હા, એ તો હજુ બી તમે <laughs> હમ
હજુ 24 ને 29ની વાત છે હજુ, હવે ત્યાર પછી તો ઘણો સમય એ થાય છે.
હમ
પણ હવે જ્યારે આ વસ્તુ કરી છે તો તેનું ગણિત 2022ની ચૂંટણી આ ગઠબંધન થયા પછી હવે સ્વાભાવિક છે.
હમ હમ
હવે ગણદેવી મત વિસ્તાર તો આવતો નથી, હવે તાનો જે છે પંકજ પટેલ એ પણ ખેરખા છે ને, તો એ હવે કંઈ થોડો આપે ગયે વખતે ઉમેદવાર ઊભો કરેલો લોકસભાનો તેવો ઊભો કરવાનો છે,
હમ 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 બરાબર છે.
બરાબર.
એટલે જો ગઠબંધનની વાત આવે તો અનંતભાઈના ચાન્સીસ આપને દેખાય છે.
મને તો 99% ચાન્સીસ,
હમ પણ
બરાબર. 1% ચાન્સીસમાં આના માટે કહું છું કે આ ભાજપ જે છે, બરાબર છે, એ તો એમ કે સામ દામ દંડ અને શું છે એના હાથમાં જ બધું એમ કે સત્તા છે, મશીનરી બી એના હાથમાં જ છે.
હા, હમ હમ હમ
હવે આજના નાના કાર્યકરો કે જે છે, ભલે ગઠબંધન કરો કે જે કંઈ કરો, પણ 2024માં તો અમારો જ અહીંયા આવવાનો છે.
હમ હમ
એવી નાનો કાર્યકર જે સરપંચ કહેવાય કે તાલુકા જિલ્લા કક્ષાનો કહેવાય, એવી એના મોઢે એ વાત આવતી હોય, ભાઈ એ તો ભાઈ હવે તમે શું છે, અને જ્યાં સુધી ઈવીએમ છે ત્યાં સુધી તો અમે ઈવીએમને એમ કે પૂજીશું એમ કે સાલા.
હમ હમ હમ
તો આ 1%માં હું આ રાખું છું, પણ મને હવે એમ કે વિશ્વાસ છે કે આ મામલો આખો ચુનાવ આયોગ સુધી બી, ભલે ચુનાવ આયોગ બી ખરીદાયેલું હોય, પણ સુપ્રીમ સુધી બી ગયેલો છે.
હમ બરાબર છે. હમ હમ હમ
અને સુપ્રીમના બી હવે કેટલાક જે કંઈ એમ કે ભાઈ એના આવ્યા છે નહીં ડિસિઝનો,
વકીલો. હમ
કે એના થકી બી એમ કે અભિગમ અપાય છે, તેમાં શું છે કે થોડો સંકેત એવો મળે છે, બરાબર.
હમ હમ પણ આ વલસાડ જે લોકસભા છે એ તો 2009માં કોંગ્રેસ જીતું હતું સનાભાઈ વખતે, ત્યારબાદ તો 14માં 19માં ભાજપની બહુમતીથી ઉપર ગયું અને હવે 24માં જો અનંતભાઈ કયા મુદ્દા પર લડે તો ભાજપને માત આપી શકે, તમને શું લાગે છે? કેમ કે ભાજપ પર બહુમત, વોટ બહુમત છે.
અરે ભાઈ ડોક્ટર અવિનાશજી,
હમ
કયા મુદ્દા પર માત આપી શકે તો અનંત એ થાય છે.
હા
હવે જે કંઈ આ વર્ષો ગયા,
હમ
કોરોના ગયો, કોરોના પછી એમ કે જે વર્ષો 2021થી આખું જે ચાલ્યું,
હમ હમ
તો એમાં આદિવાસીની સમસ્યા માટે લડત કરનાર કોણ હતો? ભલે સત્તા શાસનમાં નહીં હતો, પણ સત્તા શાસન સામે બી ઝુકાવી દેનારો અને સેક્રેટરીએટમાં ગાંધીનગરમાં અવાજ ઉઠાવનારો 82 જે ધારાસભ્યો છે ને એમાંથી 27 કે 28 આપણા આદિવાસી છે. તો અવાજ ઉઠાવનારો કોણ હતો? અનંત. અને તેની સાથે પછીથી આ 22માં ચેતર જોડાયો. એટલું તો લોકો એમ કે જાણે છે. અને આ બધી લડત જે કરી છે, આ માલા ને તે માલા ને આ એક્સપ્રેસ વે અને લોકોના નાના નાના એમ કે પાયાની સમસ્યાઓની લડત લઈને જે કંઈ એમ કે રેલીઓ કાઢી, ધરણા પર બેઠા, માર ખાધો. અનંતભાઈએ માર પણ ખાધો છે ભાજપના કાર્યકરો દ્વારા, પણ છતાં એમ કે છોડ્યું નથી ને એ લોકોએ સ્વીકાર્યું છે. આજે તો ભાજપના કાર્યકર્તાઓ જે છે ને, ભલે એ એમ કે ભાઈ હવે નળ એમાં દટાયેલો, બરાબર, આપણે બી એમ કે જન્મ્યા હોય પછી આપણો નળ જે છે ને આપણે જ્યાં જન્મ્યા હોય ત્યાં જ દાટવામાં આવે. મારા છોકરો જન્મે ને ભલે હોસ્પિટલમાં જન્મ્યો હોય, પણ એને એમ કે જે ભાઈ નળ કાપીને એના જે કંઈ વંશજો ઘરે લાવીને જ દાટે જમીનમાં. તો તેવું ભાજપવાળાના બી કાર્યકરો જે છે તો એના એમ કે પહેલેથી નળ ભાજપમાં દટાઈ ગયેલા છે, એટલે મને કમને આ વસ્તુ કરે છે. એટલે એવા બી ઘણા નાખુશ થયેલા જ છે. હવે એ બધાનું નામ નથી લેતો, પણ ચાલે છે. એટલે એ બધા છે જ કે ભાઈ આદિવાસીનો ઉદ્ધાર. આજે આ વિસ્તારમાં આદિવાસી જય આદિવાસી જય જોહાર આ કોઈ નહીં બોલતા હતા. અત્યારે જ અમારે ચીખલી કુકણા સમાજનું સંમેલન ગયું, બરાબર, એમાં કુકણાના ધારાસભ્યો 2 છે, 3 છે. એક તો એમ કે ભાઈ કંઠી પહેરેલો છે જીતુભાઈ, આ બાજુ વિજય અને આ બાજુ મોહન કોકણી. તો આ 2 જણા આવેલા હતા. તો કોઈ મેં એ લોકોને એ થયેલા કે કોઈ એ જગ્યાએ એ લોકો ભારત માતા કી જય સિવાય બીજું બોલતા નહીં હતા. તો જય આદિવાસીને જય જોહારથી જ એમ કે શરૂઆત કરી અને પૂર્ણ પણ તેનાથી જ એમ કે વિરામ કરી.
એ લોકો બોલ્યા જય જોહાર.
હા, જય જોહાર બોલ્યા. અને આદિવાસી માટે એમ કે ભાઈ આમ છે ને આદિવાસીમાં અમે બી જન્મ્યા છે તો આદિવાસીનું નહીં, આદિવાસી નહીં થઈશું, આપણે બી ભાષા બોલી કે જે કંઈ બધું છે દેવી દેવતાઓ એને જ એમ કે એ કરવું પડે. પછી અમારા જેવાનો એમ કે ઉલ્લેખ કરે આ વડીલ જે છે એ બધા એમ કે પ્રકૃતિને લઈને ચાલે છે, એ સાચું છે એમ કે આટલું તો કહેતા થઈ ગયા, બરાબર છે.
બરાબર છે,
એટલે બ્રાહ્મણવાદમાં બી ચેન્જ આપણા લોકો જે થયેલા છે તે એમાં આવતો જાય છે. એટલે અનંત જે છે એ મુદ્દા જે છે એ બધા છે જ, બરાબર, લડેલો છે જે મુદ્દા ઉપર, અને બીજા કઈ મુદ્દા આદિવાસીને લગતા હશે તે ઉમેરશે.
પણ આદિવાસીની સમસ્યા ઉપર અનંત લડશે.
હમ. જો આ વખત, હા હા,
બીજા સમાજની પણ લેશે, એવું નહીં કે તેને ભૂલી જશે, પણ પ્રથમ પગથિયું આદિવાસીનું, બીજું પગથિયું અન્ય સમાજનું, ભલે ગમે તે હશે, પણ આ વલસાડની સીટ પર આદિવાસીના મતોનું આખું એમ કે ભવિષ્ય નિર્ધારિત થાય છે.
પ્રાથમિક. હમ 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 હમ
અને તમે કહી ગયા તેવું
હમ
કે ભાઈ આ ગઠબંધન થકી
હમ
જે આખી વસ્તુ થઈ છે, તો આ અનંતને આ સીટ આપશે અને અનંત 99% તો થશે સફળ.
હમ હમ હમ.
અને આ ભવિષ્યવાણી એમ કે કોણે કરેલી છે તે તો ભગવાન જાણે, બરાબર છે.
હા. હમ
આ લોકોએ જ કરેલી હશે કદાચ, બ્રાહ્મણવાદ લોકોએ જ, RSS ને ભાજપવાળાઓએ, કે આ સીટ જે સીટ જીતે તેની ત્યાં દિલ્હીમાં સરકાર બને એવું બધું.
હમ હમ. હા,
એટલે આ અનંત કદાચ આવશે તો આદિવાસીપણા પર એમ કે વિજય થશે.
વિજયી થશે.
અને કદાચ એ જેમ પેલો તુષાર એમ કે મંત્રી બની ગયો હતો કેન્દ્રમાં, તેવો કદાચ મંત્રી બની જવાનો ચાન્સ રહે, કેમ કે રાહુલની ગુડ બુકમાં છે, ખડગેની ગુડ બુકમાં છે, અને આ વસ્તુ સ્થિતિ છે.
હમ હમ હમ
એટલે મુદ્દા તો અનંતભાઈના જે લડતના છે એ જ મુદ્દાઓ પણ લઈને ચાલશે, બરાબર છે.
હમ. બરાબર.
કેમ કે આદિવાસીની આજે ઘોર ખોદી નાખવામાં આવી છે, તો એની સમસ્યાના મુદ્દાઓ એની પાસે ઘણા છે, મારે એ બધા દોહરાવાની જરૂર નથી, બરાબર છે.
હમ હમ. બરાબર છે.
અત્યાર સુધી આદિવાસીના પ્લેટફોર્મ પર એ આદિવાસી ચહેરો તરીકે આવ્યો છે, નથી કે પાર્ટીનો ચહેરો તરીકે.
હમ. બરાબર છે.
અને મેં પણ જાહેરમાં કહ્યું છે,
હમ
અને મેં તો એમ પણ કહ્યું છે, જ્યારે એની બધી જે આવતી કે આનંદભાઈ પણ હવે એમ કે આ લોકોની જાળમાં એમ કે થઈ જવાનો છે, અને આ કેટલા કરોડ કંઈ 52 કરોડ ને એવી તેવી વાત થાય, અને મંત્રીપદ આપવાની વાત થાય ને આવું તેવું.
હમ હમ હમ.
મેં તો કહ્યું એમ કે ભાઈ મેં તો આ સાંભળેલી વાત છે અને હું એવું મગજમાં લેતો બી નથી, પણ માનો કે ધારો કે તમે ધારો કે આ વસ્તુ સ્થિતિ થાય અને તમારી કેરિયર અહીંયાથી બંધ કરી દેવી છે અને આદિવાસીને હવે જોવો જ નથી, પતી ગયું આદિવાસી બી, બીજાએ જેમ પતાવી દીધું છે તેવું, તો તેના માટે થઈને તમે સ્ટેચ્યુ માટે પણ ખૂબ લડ્યા છે અને 3-3 હજાર કરોડનું નામ પણ ખૂબ લીધું છે.
હા હા. હમ. હા. હમ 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 હમ.
ભાજપવાળા તમને, RSS વાળા તમને 3000 કરોડ આપે અને બાકીના દરેક જે એમ કે આ વાંસદાના એમાં તમે જે એમ કે ભાઈ ધારાસભ્ય પ્રતિનિધિત્વ છે, તો જે કુટુંબો છે એ કુટુંબને મોદીએ 15 લાખ તો આપવાની વાત કરેલી, પણ તે નહીં આ કર્યા, પણ તમે એમાંથી 15 લાખ આપજો, બાકીના એમ કે તમે રાખજો, અગર વધારે કરવા હોય તો તે કરજો, અમારા જેવાને એમ કે આ કુટુંબમાં ગણીને આપો તો ચાલશે, પણ એવું કરો તો મારું મન કહે છે કે તમે જજો છોડીને.
હા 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 હા. <laughs> હા. હમ
આ મારા વિચાર એમની સાથે ના હતા, બરાબર.
હમ.
બરાબર.
બાકી તમે 52 કરોડને મંત્રી પદમાં એવું થશો નહીં.
હા.
તમે હજુ યુવાન છો અને તમે હજુ એમ કે રાજકીય કારકિર્દી હવે શરૂ કરીને બનાવવા માંગી છે, અને એ તો વારા ફરતી ચડતી પડતી આવે છે અને તમારી ચડતી આવવાની જ છે.
હમ હમ
આ અમારો એમ કે ભાઈ પ્રકૃતિનો તમારા ઉપર એમ કે ઉર્જાનો આશીર્વાદ છે.
હમ
એટલે તમે આવું બધું એમ કે વેચાઈ જવાનું કે ખરીદાઈ જવાનું કે હા, જાણવાનું, સાંભળવાનું, એ લોકો જોડે બેસવાનું બી પણ બરાબર, પણ હૃદયમાંથી એમ કે કોઈ આદેશ નહીં બહાર પાડી દેવાનો.
હમ હમ બરાબર.
આવી વાત છે.
આ હતા બાબુ કાકા, જેમણે આપણને એમનો તો ઇતિહાસ ખરો જ, જે રાજકીય ક્ષેત્રનો એમનો ઇતિહાસ ખરો જ, એમની તો વાત કરી જ, સાથે સાથે જે આપણા અત્યારના રાજકારણમાં ધર્મ સંપ્રદાય કેટલો ભાગ ભજવે છે એમના વિશે પણ વાત કરી. અને વલસાડ લોકસભાના જે ઉમેદવાર, સંભવિત ઉમેદવાર તરીકે અનંત પટેલને જોવાઈ રહ્યા છે કોંગ્રેસ તરફથી, જો એમને ટિકિટ કોંગ્રેસ દ્વારા આપવામાં આવે તો ને એમનું એવું કહેવું છે કે એ રાહુલના બી ગુડવિલ બુકમાં છે અને ખડગેજીના પણ ગુડવિલ બુકમાં છે, તો ટિકિટ એમને જ મળશે. અને જો અનંત પટેલને ટિકિટ આપવામાં આવે તો કોંગ્રેસ તરફથી એ 99% જીતી શકે એવું એમના, મને એવું કહેતા કદાચ સંકોચ ન અનુભવાય કે એમના રાજકીય ગુરુ, કેમ કે જ્યારે અનંતભાઈ રાજકીય ક્ષેત્રે પ્રવેશી રહ્યા હતા ત્યારે બાબુ કાકાના માર્ગદર્શન હેઠળ જ તેઓ આગળ વધ્યા એવો પોતે પણ સ્વીકારે છે અને એમનું આજે આપણી સાથે બાબુ કાકાએ પણ શેર કર્યું છે. ત્યારે જો એમને ટિકિટ આપવામાં આવે તો 99% તેઓ જીતી શકે. અને ભાજપ જે જળ જંગલ જમીનની લડાઈ છે, જે મુદ્દાઓ છે આદિવાસી સમાજને ઘોર ખોદનારા એવા મુદ્દાઓને લઈને અનંત પટેલ પહેલાંથી જ લડતા આવ્યા છે એવું એમનું કહેવું છે. અને એ જ મુદ્દાઓ ભાજપને હરાવવામાં એક હથિયારરૂપ સાબિત થશે એવું એમનું અંગતપણે માનવું છે. અને એ લોકો સાથે સતત સંકળાયેલા રહે છે એટલે લોકોના પણ એમને વિચારો એમની પાસે છે, એટલે એમણે લોકો તરફથી પણ કીધું છે. તો શું વલસાડ લોકસભા જો કોંગ્રેસ જીતે તો કેન્દ્રમાં કોંગ્રેસની જે સત્તા બને એવા જે ભવિષ્ય ભાખવામાં આવે છે અને કહેવાય છે એ સત્ય સાબિત થશે? શું અનંત પટેલ લોકસભાની જે વલસાડની બેઠક છે એના પરથી ચૂંટણી માટે ઉમેદવાર તરીકે જાહેર થશે કે પછી એ ચૂંટણી જીતશે એ તો હવે આવનારો સમય જ બતાવશે. પણ એમના રાજકીય ગુરુ સાથે જ્યારે વાત કરી ત્યારે એમનું સ્પષ્ટ કહેવું હતું કે જો કોંગ્રેસ દ્વારા અનંત પટેલને ટિકિટ આપવામાં આવે તો એ વલસાડ લોકસભા બેઠક પરથી 99% જીતી શકે છે. જોહાર, જોહાર.
જય જોહાર.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.